યોજનાઓ છે એ અમલમાં મૂકી શકાય. સુરતની વાત કરું તો સુરત મહાનગરપાલિકાનું 10,000 કરોડનું બજેટ છે. આ 10,000 કરોડના બજેટમાં ઘણા બધા કામો, ઘણા બધા નામના ખાલી વિકાસના કામો કાગળિયા પર છે, પરંતુ જે થવા જોઈએ જમીન પર એ નથી થતા. પણ ફેરફાર શું આવે? જો વિપક્ષ મજબૂત હોય તો ફેરફાર શું આવે? અને આખા ગુજરાતની અંદર તમામ મહાનગરપાલિકાથી સુરત મહાનગરપાલિકા કઈ રીતના અલગ પડે છે એ વાત કરવા માંગુ છું. આખા ગુજરાતની તમામ મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના શાસકો છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો વર્ષોથી એ સીટો ઉપર બેઠેલા છે. પણ જ્યારે 2021ની ચૂંટણીમાં અમે સૌ આમ આદમી પાર્ટી સાથે જોડાઈને મહાનગરપાલિકાઓની ચૂંટણી લડ્યા અને દિલ્હીના કામો જોઈને, માનનીય અરવિંદ કેજરીવાલજીના કામો જોઈને, મનીષ સિસોદિયાજીની જે શિક્ષણના ક્ષેત્રે ક્રાંતિ જોઈને લોકોએ અમને જે મત આપ્યા અને મત એટલા વિશ્વાસથી અને આંખો બંધ કરીને આપ્યા કે પહેલી જ વખતમાં સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીને વિપક્ષમાં બેસવાની તક આપી. વિપક્ષમાં બેસ્યા બાદ અમારા પૂર્વ વિપક્ષ નેતાશ્રીને હાલના સુરત શહેર પ્રમુખ શ્રી એવા ધર્મેશભાઈ ભંડેરી, જેમની આગેવાનીમાં અમે સૌ કોર્પોરેટરો દ્વારા કઈ રીતના કોર્પોરેશનની કામગીરી હોય છે, કઈ રીતના આગળ વધી શકાય, કેવા કેવા નિયમો હોય, કેવા ઠરાવો થાય, કેવા એજન્ડાઓ બહાર પડતા હોય ને એ બાબતે કઈ રીતના આપણે વાંચવાની, ફાઇલોની અંદરથી શું શોધવાનું ને કઈ રીતના આગળ વધવાનું, કઈ રીતના બોલવાનું, કઈ રીતના લોકોનો અવાજ છે, લોકોની જે સમસ્યા છે એ બોર્ડ સુધી પહોંચાડવાની, આ તમામ વસ્તુઓ અમે સૌ સાથે મળીને ધર્મેશભાઈની આગેવાનીમાં અમે શીખ્યા અને 2.5 વર્ષ સુધી સતત ને સતત એક પછી એક સામાન્ય સભા હોય કે સુરતના કોઈ પણ નીતિ નિયમ હોય એમાં સતત ને સતત સંઘર્ષ કરતા રહ્યા, મજબૂતાઈથી વિરોધ કરતા રહ્યા અને દિલ્હીમાં જે પ્રમાણેના કામો થયા એ પ્રમાણેની સતત માંગણીઓ અને એ માંગણીઓમાંની એક માંગણી કે જેમ દિલ્હીની અંદર મોહલ્લા ક્લિનિક છે તો સુરતની અંદર પણ મોહલ્લા ક્લિનિક બનવા જોઈએ, હોસ્પિટલ અતિ આધુનિક બનવી જોઈએ. અને અમારી સૌ કોર્પોરેટરોની મહેનત અને સંગઠનનો સાથ અને સહકારથી સુરત મહાનગરપાલિકા આખા ગુજરાત રાજ્યની પહેલી એવી મહાનગરપાલિકા છે કે જ્યાં ભાજપાએ ઝૂકીને ત્યાં 50 બેડની હોસ્પિટલ બનાવવા માટેના નિર્ણયો લેવા પડ્યા.
ત્યાર પછી જેમ આખા ગુજરાતની અંદર સરકારી પ્લોટો બેફામ વેચાઈ રહ્યા છે, આપણે સૌ પેપરમાં જોતા હોઈએ કે ગૌચરની જગ્યા વેચાઈ ગઈ, કોઈ ઉદ્યોગપતિને આપી દીધી, બીજી કોઈ જગ્યા છે બીજા કોઈ ઉદ્યોગપતિને આપી દીધી, ભાજપના કોઈ મળતિયા એના ઉપર બેસી ગયા છે, એના ઉપર ધંધો કરી રહ્યા છે. આવું બધું આપણે સૌ જોઈએ છે. પણ સુરતમાં આમ આદમી પાર્ટી જ્યારથી વિપક્ષમાં છે ત્યારથી આજ દિન સુધી અમે સૌ કોર્પોરેટર ગર્વ સાથે કહીએ છીએ કે જ્યારથી અમે ચૂંટાયા ત્યારથી લઈને આજ દિન સુધી એક પણ પ્લોટ વેચાવા દીધો નથી ને એક પણ પ્લોટ પર ભાજપનો કબજો થવા દીધો નથી. આપણે સૌ આ ક્રાંતિની લડાઈમાં જોડાયા છીએ કારણ કે આપણે સૌ સામાન્ય ઘરમાંથી છીએ અને આપણે સૌ એક પરિવર્તન લાવવા માંગીએ છીએ કે જે આપણા હકની લડાઈ છે, જે સામાન્યમાં સામાન્ય વ્યક્તિની લડાઈ છે, એ લડાઈ લડવા માટે આપણે સૌ જ્યારે ભેગા થયા હોય ત્યારે આપણે માનનીય અરવિંદ કેજરીવાલજીનું જે સ્વપ્ન, મનીષ સિસોદિયાજીનું જે સ્વપ્ન કે શિક્ષણની અંદર ક્રાંતિ આવવી જોઈએ, શિક્ષણ બધા જ બાળકોને મળવું જોઈએ, એમનો હક છે ને હક પૂરેપૂરો મળવો જોઈએ. સુરતની અંદર અમે વિપક્ષમાં છીએ, આમ આદમી પાર્ટી વિપક્ષમાં છે, ત્યારે ખૂબ ગર્વ સાથે હું કહું છું અને અમારા સૌ નગરસેવકો પણ અમે ખૂબ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે જ્યારે જ્યારે શિક્ષણ બાબતની વાત હોય ત્યારે અમે રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં અલગ અલગ કાર્યક્રમો આપ્યા ને છેલ્લા 5 વર્ષમાં સુરતમાં 100 કરતાં પણ વધારે શાળાઓ મંજૂર કરવા માટે અમે ભાજપને ઘૂંટણે પાડી દીધા. સરકારી શાળાઓ આપણને સૌને ખબર છે કે એકદમ બકવાસ હોય, બેન્ચીસની સુવિધા ના હોય, બાળકોને બેસવાની સારી વ્યવસ્થા ના હોય, ગંદકી હોય, સારા એવા બોર્ડ ના હોય. આ સરકારી શાળા આપણે આંખ બંધ કરીએ અને કોઈ પણ વ્યક્તિને કહીએ સરકારી શાળાનું તમે ચિત્ર કયો એટલે આ જ વસ્તુ કહેશે. પણ આખા ગુજરાતની અંદર ભાજપ છે, મહાનગરપાલિકાની અંદર ભાજપ છે, પરંતુ સુરતમાં વિપક્ષમાં આમ આદમી પાર્ટી છે, એટલે સુરતની તમામ સરકારી શાળાઓ સ્માર્ટ બની ગઈ છે અને એ સ્માર્ટ શાળાઓની અંદર આજે બાળકો પ્રોજેક્ટર પર ભણે છે, બેન્ચીસ પર બેસે છે અને કહેવાય ને કે લાખ 1.5 લાખ રૂપિયા સુધીની જે ફી હોય એવી શાળા આજે સુરતની સરકારી શાળાઓ અમે બનાવી છે. અને ખાસ જે આમ આદમી પાર્ટીના અમે સૌ નગરસેવકો ચૂંટાયા છીએ, જે વરાછા વિસ્તાર, કતારગામ વિસ્તારમાં, એ તમામ વિસ્તારની સરકારી શાળા જોશો તો ખબર પડે કે અતિ આધુનિક શાળાઓ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ચૂંટાયા છે ત્યાં છે. આ હું એટલા માટે કહું છું કે જો વિપક્ષમાં હોય અને છતાં પણ જો આટલા કામ આપણે ભાજપ પાસે કરાવી શકતા હોય તો મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આ તમામ જગ્યાઓ પર આપણા સભ્ય હોય ને તમામ જગ્યાઓ પર આપણી સરકાર હોય તો આપણે કેવી રીતના કામ કરી શકીએ અને કેવી રીતના આખા ગુજરાતની કાયાપલટ કરી શકીએ અને કેટલી તાકાત આપણા સૌની અંદર છે.
આ તાકાત જ્યારે આપણે સૌ ઓળખી જશું ને ત્યારે ખરેખર પરિવર્તનની જે આગ છે એ પરિવર્તનની આગ લાગશે ને ત્યારે ખરા અર્થની અંદર પરિવર્તન આવશે. માત્ર આ કામ જ નહીં, બીજા તો ઘણા બધા એવા નાના મોટા કામ છે, પણ સમયના અભાવ હું બહુ ઓછી જ વાત કરીશ કે મોટા મોટા કામો તો આ થયા, લાખો કરોડોની ગ્રાન્ટ અમે શિક્ષણ પાછળ વાપરી. હમણાં રાકેશભાઈ હિરપરાને આગેવાનીમાં અને એમના માર્ગદર્શન હેઠળ અમે સુરતની તમામ સરકારી શાળાઓનો સર્વે કરાવ્યો અને એમાં જેટલી જેટલી વસ્તુઓની ઘટ હતી, માત્ર શાળાઓ જ નહીં પરંતુ બાળક પેલું પગથિયું ચડે એટલે કે આંગણવાડીમાં જાય, એ આંગણવાડીઓમાં પણ અમે 1.5-1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપીને સારી આંગણવાડીઓ બનાવી. અને સૌથી અમને જે ગ્રાન્ટ મળે છે તમામ નગરસેવકોને અને વિપક્ષ નેતા તરીકેની જે મારી ગ્રાન્ટ છે એ ગ્રાન્ટમાંથી સૌથી મોટો હિસ્સો શિક્ષણ પાછળ એટલે કે અમે ગ્રાન્ટ સ્વરૂપે શિક્ષણ પાછળ વાપર્યો છે. અને આ બધા કાર્ય ત્યારે જ થઈ શકે કે જ્યારે સંગઠન સાથે હોય, સાથે સાથે શીર્ષ નેતૃત્વની કહેવાય ને કે જે શિખામણના આધારે આપણે ચાલતા હોય. નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં હમણાં ચૈતરભાઈ કીધું એમ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો પાસે કેટલો પાવર હોય, એ પાવરનો તો જ્યારે તમે બનો ત્યારે ખબર પડે કે કેટલો પાવર હોય. આજે અમે મહાનગરપાલિકાના કોર્પોરેટર છીએ ત્યારે અમારા એક એક કોર્પોરેટર પાસે તાકાત છે કે જ્યારે સામાન્ય સભા હોય ત્યારે માત્ર કાર્યપાલક નહીં, જો કાર્યપાલક કામ ના કરે તો એના ઉપરના ઝોનલ ચીફ, ઝોનલ ચીફ કામ ના કરે તો ડેપ્યુટી કમિશનર, અને જો એ પણ કામ ના કરે તો દર મહિને એક સામાન્ય સભા યોજાય છે અને આ સામાન્ય સભાની અંદર અમે કમિશનરને પણ રોવડાવી દઈએ એવા શબ્દોથી અમે કહી શકીએ છીએ અને કામ કરાવી શકીએ છીએ. અને આ તાકાત લોકો જ્યારે આપણા ઉપર વિશ્વાસ મૂકીને આપણને મત આપીને આપણને જ્યારે ચૂંટાઈને મોકલે છે ત્યારે આ તાકાત મળે છે ને. મહાનગરપાલિકાના કોર્પોરેટરની જો આટલી તાકાત હોય તો જો આપણે સરકારમાં બેસીએ તો આપણી સૌની તાકાત કેટલી વધી જશે લોકોની સેવા કરવા માટે. અને સુરતની વાત કરું, સુરતથી શું તો ખાસ સુરતની વાત કરું કે સુરતના અમારા તમામ પદાધિકારી, એ અમારા લોકસભાના પ્રમુખ હોય કે અમારા શહેર પ્રમુખ હોય, શહેર સંગઠન મંત્રી હોય કે અમારા મહાનગરપાલિકાના કોર્પોરેટર હોય, ક્યારેય પણ સંગઠનના કામમાં આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યની અંદર એમણે ના તો ક્યારેય પદ બતાવ્યું છે, ના તો ક્યારેય પ્રતિષ્ઠા બતાવી છે. જ્યારે જ્યારે કોઈ પણ કાર્યક્રમ હોય, માત્ર સુરતનો જ નહીં પરંતુ ગુજરાતની અંદર જ્યાં જ્યાં ચૂંટણીઓ હોય ત્યાં તમામ જગ્યાઓ પર પોતાનો પૂરેપૂરો સમય આપ્યો. અને સમય નહીં પરંતુ ક્યારેક એ અમારા શહેર પ્રમુખની વાત કરું તો શહેર પ્રમુખ પણ ક્યારેક ઝંડા પોરવતા હોય, ક્યારેક અમારા સંગઠનના આગેવાન એવા રામભાઈ ક્યારેક બેનરો બાંધતા હોય, ક્યારેક અમારા મહાનગરપાલિકાના જે કાઉન્સિલરો છે એ પણ બેનરો બાંધતા હોય. એટલે આમ આદમી પાર્ટી એ માત્ર પાર્ટી કે પક્ષ નથી, પરંતુ આખો મોટો પરિવાર છે અને જેમ જેમ પરિવાર મોટો થશે એમ એમ આપણી સૌની તાકાત વધશે અને આપણી સૌની તાકાત વધશે તો આપણે સત્તાનું જે આપણું સ્વપ્ન છે, લોકોની સેવા કરવાનું જે આપણું સ્વપ્ન છે, એ સ્વપ્ન સાકાર આપણે ઝડપથી કરી શકીશું. અને 5 વર્ષના અનુભવમાં, જો કે મારો કોઈ રાજકારણનો વિષય નહોતો અને ખૂબ નાની ઉંમર હતી, મારા પરિવારમાંથી પણ કોઈ રાજકારણમાં નહોતું, પણ જે શીર્ષ નેતૃત્વએ મારા ઉપર વિશ્વાસ મૂકીને કોર્પોરેશનની ચૂંટણી લડવા માટેની મેન્ડેટ આપ્યું, ટિકિટ આપી, ત્યારબાદ અમે ચૂંટાયા અને ત્યારબાદ 2.5 વર્ષ પછી જે વિપક્ષ નેતા તરીકેની જે મને જવાબદારી આપી એ બદલ હું શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે કહેવાય છે ને કે એક ડાયલોગ પણ આવે છે, આપણે બધા મૂવી જોઈએ એટલે ખબર હોય કે ડરાને વાલા ચાહીએ, ડરને વાલે સબ હે લેકિન ડરાને વાલા ચાહીએ, એના જેવું છે. ભાજપ જેવી ડરપોક પાર્ટી ક્યાંય નથી અને ભાજપ જેવા ભાજપના જે નેતાઓ છે એના જેવા ડરપોક નેતાઓ આખા દુનિયાની અંદર ક્યાંય નથી. એટલા માટે આપણે સૌ આ તમામ તાકાતોની સામે લડવા માટે સક્ષમ છીએ. અને ખાસ કે જ્યારે કોઈ પણ સંગઠનનો કાર્યક્રમ હોય કે આપણે હવે જ્યારે ચૂંટણી લડવાના છીએ, હું પણ ખુદ ઉમેદવાર છું અને અમે 2021ની ચૂંટણી લડ્યા ત્યારે અમારા સૌ કોર્પોરેટશ્રીઓને પણ તમે પૂછજો, અમારો અનુભવ એક એવો રહ્યો છે કે અમે જ્યારે ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતર્યા ત્યારે અમને માનનીય મનોજભાઈ, ગોપાલભાઈ કે રામભાઈ એમણે એવું કીધું કે સવારમાં સ્ટેન્ડિંગ કેમ્પેન 7 વાગે કરવાનું છે, એટલે અમે સવારમાં 7 વાગે સ્ટેન્ડિંગ કેમ્પેનમાં હોઈએ. 10 વાગે ડોર ટુ ડોર કરવાનું છે તો અમે ડોર ટુ ડોરમાં હોઈએ. 5 વાગે એમ કીધું કે હીરા બજારની બહાર તમારે બેનર પકડીને ઊભા રહેવાનું છે, તો અમે તમામ લોકો ત્યાં બેનર પકડીને ઊભા હોઈએ. જે સૂચના આપે એ સૂચના પ્રમાણે માત્ર ને માત્ર અમારું ધ્યાન એમની સૂચના પર હોય અને એ સૂચનાને ગ્રાઉન્ડ ઉપર કઈ રીતના આપણે કાર્ય કરવું એના પર જ હોય. અને આવી રીતના આપણે કહેવાય, ભાઈએ કીધું કે ગાંડાની જેમ તમે મેદાનમાં ઉતરી જાઓ, ખરેખર ચૂંટણી લડવી હોય, ચૂંટણી જીતવી હોય તો ગાંડાની જેમ આપણે મેદાન પર આવવું જોશે અને જે સૂચના આપે એ સૂચના પ્રમાણે કામ કરવું પડશે. અને આપણે આવી રીતના કામ કરીશું તો ચોક્કસથી આપણે સૌ ગુજરાતના લોકો માટે સેવા કરવા માટે સત્તા પર બેસીશું. બસ આટલી જ વાત સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
આપણું આજે સવારનું સેશન છે.